હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો સ્વાગત છે અમારી ચેનલમાં અને અમારા નવા બ્લોગમાં. તો આજે તો ફ્રેન્ડ્સ અમે છે ને, હું ને સંજુ એટલી બધી ઉતાવળ કરે છે ને, બહુ જ ઉતાવળ કરે છે, કેમ કે આજે છે ને અમારે પૂરું કરવાનો ઈરાદો છે, એટલે અમે બ્લોગ પણ વહેલા સ્ટાર્ટ નથી કર્યો, અત્યારે સ્ટાર્ટ કર્યો છે. અને અમે તો બહુ જ ફાસ્ટમાં વીણતા હતા અને અત્યારે રહી છે ત્રણ હારો. તો હું ને સંજુ એવું કર્યું છે, હંમેશા ને ત્રણે ત્રણ જોડે જ લઈને જઈએ છીએ અને કપાસ પણ વધારે થોડોક આવે છે, નહીં સંજુ? અહીંયા તો બહુ જ આવ્યો હતો ને, તો આટલું હંમેશા ને ખબર નહીં કેવી રીતે બેરે બેરે પૂરું કર્યું. અને હવે તો અમે અડધે સુધી જતા રહ્યા છીએ અને હવે થોડીક વાર છે, તો ત્રણ હારો લઈને જઈએ અને ફટોફટ પૂરું કરી દઈએ. અને પછી અમારે ટ્રેક્ટર આવશે, એમાં છે ને કપાસની, શું કહેવાનું સંજુ? ગાહડી. સંજય એની ભાષામાં કહે છે, પણ એને છે ને શું કહેવાનું ખબર? એને શું કહેવાનું ખબર? ગાહડી કહેવાય એને, તો એ જ કહેવાય, મને ખબર નથી, પણ ખાલી ખાલી એવું કીધું તો કશું વાંધો નહીં ફ્રેન્ડ્સ. થોડી ઘણી એવી મજાક તો હોય, પાછા કહેતા નહીં કે ફેરવી ફેરવીને વાત બોલે છે. તો હેડો હવે મૂકી દઈએ અને આગળ શું કરે ને શું નહીં હવે મને તો ખબર નથી. હવે આપણે તો કંઈ વિચારીને સ્ટાર્ટ નથી કરતા, હવે તમે જ જોઈ લેજો. તો હેડો હવે ફટોફટ કપાસ વેણીએ અને પછી જઈએ. આટલું ત્રણ હારો પૂરી થઈ જાય એટલે બલૂનમાં બેહવા નહીં હા, પાછું રૂમ પર. તો સંજુ તો આગળ છે અને આપણી સાઈડ હંમેશા માટે કાપતા છે, એટલે આપણનો કોઈ ફેર નથી પડતો, આપણે પાછળ જ રહેવાનું હંમેશા. આપણે પતિ પરમેશ્વરથી આગળ નહીં થવાય, નહીં સંજુ? તો હેડો હવે એને બહુ મજાક કરી લીધી અને હવે કપાસ વેને પછી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને સબસ્ક્રાઈબ ના હોય તો કરી જ દેવાની. અને પછી મળીએ થોડી વાર એને. બાય બાય નથી કહેતી, બ્લોગમાં તો કન્ટિન્યુ રહેજો. તો ફ્રેન્ડ્સ આવી રીતના ગાડી લઈને પેલી બાજુ સીટ પણ જાય છે અને આ બાજુ સંજુ. અને હવે દિવસ પણ આથમમાં આવ્યો છે, તો હેડો હું પણ બધું લઈને જાઉં. આવી તો ફ્રેન્ડ્સ હું તો ચડાવી દીધું અને હવે જાઉં છું પેલી સાઈડ, બીજી ગાડી છે તો. અને પાછળથી સૂર્યદેવના કિરણો આવે એટલે આવી રીતના ઠેલી આડી રાખીને અને પછી હવે જાઉં છું હું. અને હવે આ સાઈડથી ચડાવીને અને થોડીક એવી બાકી રહી ગઈ હાર, અમે ત્રણ લઈને આવતા હતા એ, તો કશું વાંધો નહીં, પછી પૂરી થઈ જશે એવું કીધું. તો હેડો હવે હું અહીંયા જ ઊભી રહું અને પછી આ સાઈડ ટ્રેક્ટર આવશે તો આ ગાડી પણ ચડાવી લઈએ.
તો ફ્રેન્ડ્સ, સંજુ આવી ગયો. હવે એને આ હું ચડાવી દઉં. હું કે
ચડાવી દે એમ કહું એટલે પછી કેટલે ત્રણ રે.
પછી અને પછી સંજુ જાય લથીક પથીક એવું કરતો કરતા નહીં, એવું જ કહેતો હતો ને. હે, તો અમારી ભાષામાં અમે ગમે તે બોલી જઈએ તો એવી પાછી ભાષા છે નહીં સંજુ?
હા. એ તો અલગ અલગ હોય એટલે ચાલ ચડાવ ને ફટફટ, મોડું થાય પછી.
હા, તો ફ્રેન્ડ્સ, આ દૂધી છે અને મસ્ત એવા છે ને ફૂલ પણ આવે છે અને દૂધી પણ હવે લાગવાની તૈયારી થઈ છે. તમને બતાવું હું. તો આ દેખો, આ રહ્યા દૂધી પણ લાગે જ છે હવે. એટલે હું આને છે ને પાણી રેડી દઉં એટલે મસ્ત મજાની થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આમાંથી હું કાઢી લીધું છે, આ કુંડી જેવું બનાવેલું છે ને એમાંથી પાણી, અને હવે જાઉં છું લઈને. તો ફ્રેન્ડ્સ, અહીંયા એનું થળિયું છે. હું તો આ બાજુ ગઈ હતી પાણી લઈને, પાછી અહીંયા આવી, થળિયામાં પાણી રેડી લીધું એટલે હવે આ ડોલ પણ અહીંયા મૂકી દઉં. હવે હું જાઉં. તો ફ્રેન્ડ્સ, નાહી લીધું છે અને મારા વાળ પણ લીલા છે ને એટલે ઠંડી પણ લાગે છે, પણ તોય પણ મારે છે ને અત્યારે હું નાહી ધોઈને ફ્રેશ થઈ છું. આ બાજુ પૂજા ને એવું બધું કરી દીધું છે અને અત્યારે છે ને મારે રાંધવાનું છે. અને સંજય એ બેઠો છે મસ્ત નાસ્તા પાણી કરીને, એટલે સંજુને તો કંઈ વાંધો નથી, અને તોય છતાં મારે રાંધવું તો પડશે. એટલે તમને બતાડ્યું એક મસ્ત મજાનું કંઈક સંજુ નાસ્તા પાણી કરીને એવું લાયા છે નહીં સંજુ? સંજુને તો નાવાનું ને એવું બધું બાકી છે, તોય છતાં નાસ્તો ને એવું બધું કરી લીધું. અને તમને બતાડું ફ્રેન્ડ્સ કે શેઠ આજે આવ્યા હતા પેલું બધું ગાડી લેવા માટે નહીં સંજુ? એટલે લઈને આવ્યા છે નહીં સંજુ?
નાની દિવાળી, દેવ દિવાળી મીઠાઈ.
દેવ દિવાળીની મીઠાઈ લઈને આવ્યા છે શેઠ. મીઠાઈ નહીં પણ મીઠું મોડું કરાવે એ
મીઠાઈ જ કહેવાય, મીઠું મોડું મીઠાઈ જ કહેવાય, ગરીબ કહેવાય.
મીઠાઈ તો કોને કહેવાય ખબર
આપણા માટે નાની વસ્તુ ગરીબ આ ઘરપણમાં આવે એટલે મીઠાઈ સમજવાનું.
હોવે, પણ એ જ કહું છું કે અમારા માટે છે ને બહુ જ મોટી વાત કહેવાય, કેમ કે અમે છે ને
તઈ 3 વર્ષ રહેતા હતા, ખાધી હતી.
એટલે જ કે પહેલી વાર અમને છે ને અમે એમ કંઈ કામ કરીએ ને એ શેઠ આપ્યું નહીં સંજુ. બાકી ત્યાં અમે ફ્રેન્ડ્સ 3 વર્ષ રહ્યા ને તો દિવાળીનું શું 10 રૂપિયા નહીં.
એમ તો સાતમ આઠમ આપતા હતા લાડવા ને એવું પૂરીઓ ને બધું નાસ્તો ને એવું બનાવીને, પણ દિવાળીમાં નહીં.
આજનું
એ બાજુ દિવાળી બધા નથી માનતા.
કેમ કે એ બાજુ દિવાળી નથી બનાવતા એવું લાગે છે, પણ સાતમ આઠમનું તો આપણે કંઈ ના પાડીએ છીએ, પણ કહું છું ખાલી એમ કે દિવાળીની વાત કરું છું.
હા,
તો આપે એને તો આપે જ છે, સારું સારું જ છે, પણ મને હસવું આવે છે. તો હેડો તમને બતાડી દઉં. સંજુ કેમ કે મારી વાત સંજુ કાપે ને એટલે પછી મને હસવું આવી
હું કહેવાય વધારે તું બોલ બોલ કરે ને તને શું કે ખબર છે, વાતોડી ની એમ કે.
એટલે ફ્રેન્ડ્સ એવી કમેન્ટ આવે કે
એ તો ખાલી બ્લોગમાં જ બોલે, બાકી એમ જ નહીં બોલે.
એમ તો હું વધારે નથી બોલતી, મીડિયમમાં જ બોલું છું, માપનું જ. વાણીને છે ને દૂધના જેમ વાપરવાની, પાણીની જેમ જેમને તેમ વેડફી નહીં નાખવાની. એટલે હું છે ને બ્લોગમાં બોલું એટલે મારી વાણીને દૂધના જેમ વાપરું, થોડું ઘણું એવું સારું બોલું, કોઈકને સમજવા જેવું એવું બધું બોલો ને એટલે
હું તો વાપરી નાખું પાણીની જેમ.
સંજીત પાણીની જેમ વાપરી નાખે. એટલે હું છે ને આલતુ ફાલતુની વાતો હોય ને ફ્રેન્ડ્સ બહાર આમ એકબીજા જોડે એટલે કામની હોય ને એવી જ વાત કરું, કંઈ આલતુ ફાલતુની વધારે વાત નહીં કરું, આમ ને તેમ ને એવું એકબીજાની નિંદા ને એવું બધું વધારે મને પસંદ નથી. એટલે હું મીડિયમમાં જેવી જે વાત ઇમ્પોર્ટન્ટ હોય ને જે સાચું હોય ને એ જ મારે કહેવાનું હોય, બધું જ્યાં તે હું બોલ્યા નહીં કરું. નહીં સંજુ, સાચી વાત ને? સંજુ જોડે હોય જે સારી વાત હોય ને જે કામની વાત હોય ને એવી, બાકી એમ કે થોડી ઘણી આવી હસી મજાકની વાત હોય, બાકી વધારે પડતું હું બોલું નહીં,
કામ કરતા હોય તો યા બોલ બોલ જ નહીં કરે, કઈ જ નહીં પૂછું ને તો હા એમ કેટલું બસ.
કંઈ નહીં, બસ હું કામ જ કર્યા કરું.
આ તો ખાલી બ્લોગમાં તમને બધાનું પસંદ બધું સારું ને એવું બધું બ્લોગ જોવાનું ગમે એટલે બોલવાનું રાખવું પડે.
અને હા, અને કેમ કે બ્લોગમાં બોલીએ ને એ આપણે થોડુંક છે ને કે આપણે થોડુંક સારી એવી આપણે કંઈક કોઈક નહીં જોઈ હોય કદાચ કોઈને એવી આપણે થોડી ઘણી એવી વાત કરી દઈએ ને એટલે મજા આવે. એટલે પછી થોડુંક બોલવાનું બ્લોગમાં, એટલે બધા મારી અહીંયા હું થોડી ઘણી એવી વાત કરું તો ખાલી 500 જણ સારી રીતે સાંભળી લે ને એ જ મને બહુ જ સારું લાગે, એટલા માટે હું બોલું અને તમને બતાડી દઉં જે આપણે મેન વાત છે એ કે. તો ફ્રેન્ડ્સ આ છે ને શેઠ લઈને આવ્યા હતા જલેબી, અને હું કહેવાનું સંજુએ
શું કહેવાનું?
આ બીજું વસ્તુ. તો ફ્રેન્ડ્સ આ જલેબી છે મીઠામાં, અને સંજુ થોડી ઘણી એવી અંદરથી કાઢીને અને થોડી ખાધી હતી, બાકી પેક જ છે. અને આ છે આવી મીઠાઈ, આને શું કહેવાય ને તો ખબર નથી. અને આ છે ને હાથ છે પણ મને ગમતો નથી એટલે એમ કરી લઉં કાગળમાં હાથ
કેવું થઈ ગયું?
અવરોધ દેખાય. તો ફ્રેન્ડ્સ આવી કંઈક મીઠાઈ છે. અને પાછી કાલે હવે આ છે ને પેક કરીને મૂકી દઈએ. હવે સવારે અમે નાસ્તો કરીશું ને તો બતાડીશું તમને કઈ જગ્યાએ જઈને નાસ્તો કરીએ છીએ તે નહીં.
નહીં.
એ જ મોટી વાત કહેવાય ને. જે તહેવારોમાં જે આપણને મળે ને તે ખુશીથી મળે. બાકી વગર આપણે તો ગમે ત્યાંથી લઈને ખાઈ લઈએ ને આ વસ્તુ શું છે, પણ પ્રેમથી આપે એમ.
હા, અને ફ્રેન્ડ્સ તમને સાચી વાત, હા ઉપર હું પણ ઉપર બેસી જાઉં. તો ફ્રેન્ડ્સ આવું કઈ છે જ મોટી વાત કહેવાય ને સંજુ.
આજ મોટી વાત કહેવાય. આપણે તહેવારોની અંદર આપે ને તો પ્રેમથી આપે ને સારું એવું કહેવાય. બાકી આપણને પણ એમ લઈને ખાઈ લેવાય, પણ આવી વસ્તુ કે દિવાળીમાં હોય, મોટી દિવાળીમાં હોય કે હોય તે
બાકી તો બાકી અને સાચી વાત કહું ને ફ્રેન્ડ્સ કે કાલે જ હું સંજયને એવું કહેતી હતી નહીં, કાલે અમે ગયા હતા ને ગામમાં.
એટલે કી બધા મને બોલવા દે એમ, પણ બોલવા દેતી નહીં.
તો ફ્રેન્ડ્સ આટલી જ ખાલી વાત કરે, પછી સંજુને જ મોકો આપું.
મને નથી મોકો જોતો હવે.
તો છે ને કે કાલે જ હું વાત કરતી હતી કે સંજુ જલેબી કઈ સાઈડ મળે એમ, મને એમ કે ખાવાનું મન થઈ ગયું ને તો જલેબી કઈ સાઈડ મળે.
જલેબી કઈ મળે એમ? હું તો ગામમાં દુકાનો બધી જોઈને ખબર છે મને, પણ હું આને નહીં કહું, આ પછી મંગાયા રાખે.
મંગાયા રાખે નહીં, ખાલી પૂછી જોયું તો એવું નહીં કીધું કે મને લાવી આપો એમ. તો ખાલી એટલું પૂછ્યું હતું ને તો આજે એટલે છે ને કે માતાજીની કેટલી દયા કહેવાય. હું રોજ પૂજા કરું ને ફ્રેન્ડ્સ, એટલે માતાજી મને ખવડાવી. સંજુ મને ગુસ્સામાં દેખે ને એટલે મને ઉધરા થઈ જાય છે. અને સંજુ આ બાજુ હિસાબ કિતાબ કરે છે. અમે કેટલા દિવસ
કઈ નથી કરતો અહીંયા.
અઠવાડિયે જેટલું કામ કર્યું હશે, સંજુ ચોપડું લઈને બે જાય. કોઈક ફ્રેન્ડ્સને એવું લાગશે કે આ તો ઘણા બધા પૈસા કમાઈ ગયા છે અને ઘણા બધા હિસાબ કરવા માટે સંજુ બેસી ગયો છે. તો કંઈ નહીં ફ્રેન્ડ્સ, એ તો ખાલી અહીંયા છે ને નોટબુક પડી હતી તો સંજુ એને ખોલીને જોવે છે, બાકી એવું તો કંઈ છે નહીં. અને હેડો આપણે તો વાતો જ કરતા રહીશું અને સંજુને ભૂખ લાગશે ને તો બ્લોગ બંધ થશે ને તો પછી સંજુ મારા પર ગુસ્સે થશે. તમને એવું લાગતું હશે આ છે ને એક શરીફ, શું કહેવાનું, શરીફ ચહેરા પર તમને એમ લાગતું હશે કે આ તો બહુ ભોળિયો માણસ છે.
ચહેરો સહી ચહેરો બહુ જ ભોળ્યો બધો ને, કેટલો બધો ભોળ્યો માણસ, એટલે બધા મને વાતોમાં ભોળવી નાખે.
એ તો છે ને, એ તો હા નહીં ફ્રેન્ડ્સ એવું નહીં, એ તો છે ને જે જોડે રહેતા હોય ને એમ તમને ખબર જ છે કે જે જોડે રહેતા હોય એમને ખબર જ હોય કે શું છે ને શું નહીં. એવું નહીં ફ્રેન્ડ્સ, સંજુ તો મને બહુ જ બધો પ્રેમ કરે છે, એવું નહીં, બહુ સારો એવો છે. તો આજે છે ને ફ્રેન્ડ્સ અમે છે ને વિચાર્યું તો થોડી ઘણી એવી સાંજે જ વાતો કરીશું, બાકી તો આખો દિવસ કામ કામ કામ, તમે પણ બોરિંગ થઈ જાઓ અને તમને પણ રોજ રોજ અમને પણ કપાસ બતાવે એવું લાગે.
કેટલો કપાસ બતાવવાનો રોજ રોજ.
પછી રોજ ને રોજ ફ્રેન્ડ્સ પણ એવું કહેશે કે આ કેટલો કપાસ બતાડે એમ. એટલે અને તમારી વાતો ને વાતો મારું માથું પણ સુકાઈ ગયું, એટલે thank you. હવે હું જાઉં છું રાંધવા માટે.
મારે નાવાનું ચાલો પાણી કાઢ.
તો સંજુને પાણી પણ કાઢી આપું અને પાણી ગરમ થઈ ગયું હશે. તો આ બ્લોગ અહીંયા સુધી રાખું ફ્રેન્ડ્સ, અને અહીંયા સુધી જ રાખું.
અહીંયા સુધી રાખો છે.
અને
પૂરેપૂરો બ્લોગ જોયો ને તો ખબર પડશે કે અમે કાલે કઈ જવાના છે નહીં.
હા, અને ફ્રેન્ડ્સ, અમે છે ને કાલે કંઈક જવાના છે, તો આના પછીનો બ્લોગ તમે કાલનો બ્લોગ જરૂરથી જોજો.
ઇમ્પોર્ટન્ટ જગ્યાએ.
મસ્ત એવો બ્લોગ હશે અને એકદમ મસ્ત એક એમ કે આપણે છે ને દિલને શકૂન મળે અને મનને શાંતિ મળે એવું. એટલે તમે સમજી જ ગયા હશો કે શું હશે. તો હવે કઈ જગ્યાએ જવાના છે, શું હશે એ તો તમે જાણી જ ગયા હશે કે મનને ક્યારે શાંતિ મળે આપણે. અને જ્યારે આપણું મન, આત્મા અને હૃદયને એમ આનંદિત થાય ને નહીં, તો કઈ જગ્યાએ મને તમને ખબર જ હશે. તો તમે છે ને આ આવતો બ્લોગ તમે જરૂરથી જોજો, મસ્ત એવો બ્લોગ છે. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી, જય Shri Ram,
જય માતાજી, જય Shri Ram, good night.
Good night, bye bye, જય માતાજી.